टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પુલવામા હુમલા બાદ સરકાર એક્શનમાં આવી. ભારત સરકારે પાકિસ્તાન સામે સકંજો કસવાનું શરૂ કર્યું. સૌથી પહેલા ભારતે પાકિસ્તાનના મોસ્ટ ફેવર્ડ નેશન એટલે કે એમએફએનનો દરજ્જો કેન્સલ કરી દીધો અને પાકિસ્તાનથી ભારતમાં નિકાસ થતા તમામ સામાન પર કસ્ટમ ડ્યુટી વધારીને બસો ટકા કરી દીધી. જે બાદ ભારત સરકારે ઇન્ટરનેશનલ લેવલ પર કૂટનીતિક રીતે અલગ કરવાનું શરૂ કર્યું, જેથી નોંધ લઈને ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ એટલે કે એફએટીએફએ પણ પાકિસ્તાનને ગ્રે લિસ્ટમાં રાખ્યું. એટલું જ નહીં, ભારતીય ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં પાકિસ્તાની કલાકારો ઉપર પણ પ્રતિબંધ લગાવી દેવાયો. પુલવામા હુમલા બાદ આખા દેશમાં આક્રોશ હતો. તેવામાં પીએમ મોદીએ હુમલામાં શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને સોળ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ દેશવાસીઓના આક્રોશને અભિવ્યક્તિ આપી.
के सरपरस्तों ने जो गुनाह किया है, वो चाहे जितना छिपने की कोशिश करें, उन्हें सजा जरूर दी जाएगी।
એક તરફ ભારત આર્થિક અને કૂટનીતિક રીતે પાકિસ્તાનને નુકસાન પહોંચાડી રહ્યું હતું, તો બીજી તરફ તેને પાઠ ભણાવવા માટે સૈન્ય કાર્યવાહીની પણ તૈયારી ચાલી રહી હતી. હુમલા બાદ જ ભારતીય સેના હુમલા માટે જવાબદાર આતંકવાદીઓને તેમના ઠેકાણે પહોંચાડવા માટે બેચેન હતી. સૈનિકો પોતાના સાથીઓના લોહીનો બદલો લેવા ઈચ્છતા હતા, પરંતુ આક્રોશના આ સમયમાં તમામ પ્રકારની શક્યતાઓ ખૂબ ઊંડાણપૂર્વક ચકાસવામાં આવી રહી હતી. તેવામાં ઇન્ડિયન એરફોર્સના એર ચીફ માર્શલ બિરેન્દરસિંહ ધનોઆએ તત્પરતા દાખવીને પહેલા જ પ્લાન તૈયાર કરી નાખ્યો અને બીજા જ દિવસે સરકાર સામે પીઓકેમાં એર સ્ટ્રાઇકનો પ્રસ્તાવ મૂક્યો, જેને સરકારે મંજૂરી આપી. મંજૂરી મળતા જ એરફોર્સે પોતાની તૈયારી શરૂ કરી. સોળથી વીસ ફેબ્રુઆરીની વચ્ચે ચાર દિવસ સુધી ડ્રોનના માધ્યમથી એ જાણકારી મેળવવામાં આવી કે સરહદ પાર કઈ કઈ જગ્યાએ આતંકી અડ્ડાઓ આવેલા છે. દુશ્મનોના ઠેકાણાની જાણકારી મેળવ્યા બાદ તાત્કાલિક એરફોર્સ અને ઇન્ટેલિજન્સના અધિકારીઓ વચ્ચે ઓપરેશનના પ્લાનિંગ બાબતે બે દિવસ સુધી બેઠકોનો દોર ચાલ્યો. આ દરમિયાન એરફોર્સે ઓપરેશનની બ્લુ પ્રિન્ટ તૈયાર કરીને એનએસએ અજીત ડોભાલ સમક્ષ રજૂ કરી, જેમાં તેમને ઓપરેશન દરમિયાન જે આતંકી અડ્ડાઓને નિશાન બનાવવાની યોજના હતી તેની જાણકારી આપી. એક રિપોર્ટ પ્રમાણે ભારતીય વાયુસેનાએ અડતાલીસ વર્ષ પહેલા ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાની સરહદમાં ઘૂસીને આ પ્રકારની કાર્યવાહી કરી હતી. એટલા માટે ઓપરેશનને આગળ વધારવા પહેલા એરફોર્સે તમામ તૈયારીઓમાં લાગેલી હતી.
વન સ્ક્વોડ્રન ટાઈગર્સ અને સેવન સ્ક્વોડ્રન બેટલ એક્સેસના જવાનોએ ઓપરેશન માટે તૈયાર રહેલા આદેશ કરાયો. એરફોર્સના સિક્યુરિટી કારણો અને આત્મવિશ્વાસને જાળવવા માટે તેને ઓપરેશન બંદર નામ અપાયું. આ ઓપરેશનને અંજામ આપવા માટે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસનો દિવસ નક્કી કરાયો. તમામ તૈયારીઓ થઈ ગયા બાદ તમામ ફાઇટર જેટ્સને ચકાસવામાં આવ્યા અને આ ઓપરેશનમાં ભાગ લેવા જઈ રહેલા જવાનોએ ચોવીસ ફેબ્રુઆરીએ ટ્રાયલ રન પણ કરી, જે બાદ આ ઓપરેશનને લીલી ઝંડી આપવામાં આવી. આ ઓપરેશન દરમિયાન બાર મિરાજ બે હજારનો ઉપયોગ કરવાનો હતો. સાથે જ કોઈ પણ ઇમરજન્સી સામે પહોંચી વળવા માટે ગરુડ કમાન્ડોની ટીમને પણ સ્ટેન્ડ બાય રખાઈ હતી. છવ્વીસ ફેબ્રુઆરીના રોજ રાત્રે સાડા ત્રણ વાગે જ ભારતના બાર મિરાજ બે હજાર ફાઇટર જેટ્સ લેસર ગાઇડેડ બોમ્બથી સજ્જ થઈને તબાહી મચાવવા ઉડાન ભરી. થોડીક જ મિનિટોમાં આ ફાઇટર જેટ્સ તેઓ પાકિસ્તાની એર સ્પેસમાં દાખલ થયા. ત્યારબાદ પીઓકેના મુઝફ્ફરાબાદ ચકોટીમાં આતંકી ઠેકાણાઓને ધ્વસ્ત કરી નાખ્યા અને એક જ સેકન્ડમાં સેંકડો આતંકવાદીઓનો સફાયો થઈ ગયો. એટલું જ નહીં, જૈશ એ મોહમ્મદના ઘણા આતંકી ઠેકાણા બાલાકોટમાં પણ બનેલા હતા, જેથી ભારતીય વાયુસેના બાલાકોટમાં પણ આતંકીઓનો કાળ બનીને ત્રાટકી અને અહીં પણ આતંકીઓને ગણતરીની મિનિટોમાં જ મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. આઠ મિનિટ સુધી ભારતીય વાયુસેનાએ ત્યાં બોમ્બમારો કર્યો. આખું ઓપરેશન એકવીસ મિનિટ સુધી ચાલ્યું, જેમાં ભારતીય વાયુસેનાએ એક હજાર કિલો દારૂગોળો વરસાવીને જૈશ એ મોહમ્મદના ઘણા ઠેકાણાઓને અને ત્રણસો પચાસ આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારીને ચાલીસ જવાનોની શહાદતનો બદલો લીધો. ભારતના હુમલાથી અકળાયેલા પાકિસ્તાને પણ બીજા દિવસે સત્યાવીસમી ફેબ્રુઆરીએ ભારતીય સરહદમાં ઘૂસવાની ભૂલ કરી, જેની સામે ભારતીય જવાનોએ એટલો જ વળતો જવાબ આપ્યો. મિગ ટ્વેન્ટી વન ઉડાવી રહેલા અભિનંદન કાશ્મીરમાં પાકિસ્તાની સેનાના વિમાનોની ઘૂસણખોરી પર નજર રાખી રહ્યા હતા. તેમને માહિતી મળી કે દુશ્મન દેશ સરહદ પારથી ફાઇટર જેટ્સને કાશ્મીરમાં ઘૂસણખોરી કરવાની તૈયારી કરી રહ્યો છે. થોડી જ વારમાં આ વાતની પુષ્ટિ થઈ ગઈ. વિંગ કમાન્ડર અભિનંદને પાકિસ્તાની ફાઇટર જેટનો પીછો કરવાનું શરૂ કર્યું અને આ દરમિયાન તેઓ પાકિસ્તાની સરહદમાં ગયા. પાકિસ્તાની એફ સિક્સટીને તેમના મિગ ટ્વેન્ટી વન પર મિસાઇલ છોડી, પરંતુ તે પહેલા અભિનંદને પાકિસ્તાની ફાઇટર જેટને તોડી પાડી. પરંતુ આ દરમિયાન તેમનું ફાઇટર જેટને નુકસાન થતાં તેઓ પેરાશૂટ વડે પીઓકેમાં ઉતરી ગયા, જ્યાં ચાર સ્થાનિક લોકોએ તેમને પકડી લીધા.
અભિનંદન ભારતીય પાયલટ હતા તેવી સ્થાનિકોને ખબર પડી ગઈ. જો કે અભિનંદન પણ ખોટું બોલ્યા નહીં. સ્થાનિક લોકોએ તેમની સાથે ઝપાઝપી પણ કરી. જો કે બાદમાં પાકિસ્તાની સેનાએ તેમને પોતાની સાથે લઈ ગઈ. ત્યારબાદ ભારત સરકારે પાકિસ્તાન પર એટલું દબાણ વધાર્યું કે પાકિસ્તાને વિંગ કમાન્ડર અભિનંદનને ભારતને પરત સોંપવા પડ્યા. પોતાની ભરાવદાર મૂછોના કારણે અલગ જ તરી આવતા અભિનંદન જ્યારે અટારી વાઘા સરહદ પર પહોંચ્યા ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પીએમ મોદી જે બોલ્યા હતા તે કામ ભારતીય સેનાએ કરી પણ બતાવ્યું. એર સ્ટ્રાઇક બાદ પીએમ મોદીએ પાકિસ્તાન બોર્ડર નજીક આવેલા રાજસ્થાનના ચુરુથી નવા ભારતનો હુંકાર પણ ભર્યો હતો.
मेरा वचन है भारत मां को, मेरा वचन है भारत मां को, तेरा शीश झुकने नहीं दूंगा।
પુલવામા હુમલામાં ભારતે દુશ્મન દેશમાં તો તબાહી મચાવી જ, પણ ભારતમાં રહેલા એ આતંકવાદીઓને શોધવામાં હજુ બાકી હતા, જેના માટે એનઆઈએ તપાસ ચલાવી રહી હતી. આ દરમિયાન માર્ચ બે હજાર ઓગણીસમાં નૌ ગામમાં થયેલા આતંકી હુમલામાં બે આતંકીઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. એનઆઈએ તેની તપાસ કરી તો જાણવા મળ્યું કે બેમાંથી માર્યો ગયેલો એક આતંકી પુલવામા હુમલાનો માસ્ટરમાઇન્ડ ઇદ્રીસ હતો. ત્યારબાદ હુમલામાં સામેલ શાકિર પણ પકડાઈ ગયો. શાકિરની પૂછપરછમાં સામે આવ્યું કે ઇદ્રીસનું અસલી નામ મોહમ્મદ ઉમર ફારૂક હતું અને તે મસૂદ અઝહરનો સગો ભત્રીજો હતો. આ કહાની હતી એ હુમલાની જેમાં આતંકીઓ નષ્ટ થયા અને ભારતનો હુંકાર હતો એ જ પ્રકારે પાકિસ્તાન ધ્વસ્ત પણ થયું. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.